Hello guys, good morning, welcome back to my new vlog. તો આજે આપણે જવાનું છે કદાચ તાલુકા પંચાયત ખંભાળીએ અથવા તો લાઈન ઉપર. ક્યાં જવાનું મને ખબર નથી, નહીં વિવામાં જવાનું છે. તો હાલો હવે આપણે ડાયરેક્ટ હવે ક્યાં જાય મને ખબર નથી, ક્યાં જઈએ હાલો. અત્યારે હું આવ્યો તો મોડેલ સ્કૂલે કામ હાલે નહીં જોવા માટે, બધા કામ કરે છે ને બરાબર. તો એમાં એવું છે, હું ગયો તો આજે લગ્નમાં, બરાબર ગામમાં ને ગામમાં હતા લગ્ન, ગામમાં ને ગામમાં હતા, તો એ પતાવી લીધા હે. બાકી જ્યાં નિરીક્ષણ કરવા આવ્યો હું બરાબર. મશીન કાલે આવવાનું છે, આજે તો ખોટકાઈ ગયું ગયું હે. અહીં લાઈન નાખો, અહીં દેખાડું તમને. જો વાંથી આમ લાઈન આવે આ બાજુ, બરાબર, વાં ત્યાંથી આમ, અને જ્યાં ઓલી ઓયડી દેખાય ને ફોકસ હો જા, અહીંયા નહીં દેખાતી, બધો કલર હેરખો છે, ત્યાં જાય લાઈન. અને બીજી લાઈન અહીંથી લીધી છે, અહીંથી જો નાલીએ નાલીએ ઊભી નાલીએ, તો એ છેક જાહે એ ઓલી ધોરી બિલ્ડિંગ દેખાય ને ત્યાં, બરાબર. એ વાંથી બે આમ થઈ જાય, પણ આ રોડ તોડવો પડે એમાં તો, એટલે પછી અહીંથી બીજું હે ને અલગ જ નાખી દીધી. ને આ ગટરના ભૂંગળા હે, ગટર એ નાખી છે ભેગી. જો આ છે અમારી મોડેલ સ્કૂલ, આ મોડેલ સ્કૂલ છે ને આની પાછળ હોસ્ટેલ છે, બરાબર. તો જો હે ને અહીંયા ઓલી ઓયડી દેખાય, ત્યાં ત્યાં લાઈન પુગાડી. હાલો તો અહીંયા જોઈ આવી સરખી બધું છે ને કમ્પ્લીટ. તો પછી બુરાવી નાખ્યું ને આ કાલથી ચાલુ કરી દઉં, જેસીબી આવે એટલે. જો અહીંથી પાછી આમ લાઈન આવી ને જો અહીં પાણીનો ટાંકો છે એમાં પહોંચાડી છે, બતાવું. કેબલ તૂટી ગયા, જેસીબી આવી હતું ને ત્યારે. જો અહીંયા પાણી આવશે, આમાં ડાયરેક્ટ આમાં જશે ટાંકામાં, બરોબર. અને બીજું કનેક્શન ઓલા બાજુ ટાંકામાં દેવાનું છે. અને આ છે સ્કૂલ, અહીંયા છે પર્સ પાર્સલ નહીં પણ પાર્સિંગ એ નહીં દેખાય ને. અહીંયા જો ક્રિકેટનું ગ્રાઉન્ડ છે ને આની પાછળ એક ઇલેક્ટ્રિક છે આપણે રિક્ષો, એ કાલ છે ને આપણે હમો કરાવવો હોય આની પાછળ હે, તો કાલ દેખાડીએ. આ છે મોડેલ સ્કૂલ. તો આપણે આની શું કહીએ, થોડીક વાત કરી નાખીએ મોડેલ સ્કૂલની. આપણે હે ને ગુજરાતમાં મોડેલ સ્કૂલ ત્રણ જ છે, ઓનલી ફોર ત્રણ. અને એમાં એક મોડેલ સ્કૂલ એટલે વિંજલપુરમાં, ભાઈ ભાઈ ગૌરવની વાત કહેવાય, બરોબર. બા બહુ બાકી બહુ મોટી સ્કૂલ છે ને હોસ્ટેલ ને હજી એવું બધું બને છે. અને અહીંયા હજી બાજુમાં હજી એક બિલ્ડિંગ બની છે, બરોબર. હજી ઘણું બધું કામ આમાં બાકી છે. તો હવે આપણે આગળના રૂટ ઉપર જઈએ, આગળ જઈએ ગમે.
ફાઇનલી આજે થઈ ગયો છે the next day, બરાબર. જોઈ લે આ બધી જોજો કેમ હે, અમું આવે આપણે આમ કરીને એટલે કેવું હે, મસ્ત મજાનું. એ માર નહીં ને અહીંયા એક બધું હે. પેલા જરાક અમારે જરાક આગળ જવું હે, જાય ને આગળ આવીને દેખાડું જોઈએ એક વસ્તુ. તો હવે હે ને અંદર આવ્યો હું અને અહીંયા એક હે ને વાછડો માંદો હે, પડી ગયો હે એમ કહે છે, બરાબર. અને જે ઓલી આપણે આગલા વિડીયો તમે જોઈ છે, ઓલી ગાય અમે પૂરતા હતા, બરાબર, અંદર. તો એ આજ છે ને ફાઇનલી ઓટોમેટિક અહીંયા અંદર આવી ગઈ. કંઈ આવી ગઈ ને અમને ખબર નથી, ને અમે એને વાહે કલાક ત્રણક દી મહેનત કરી હતી, બરાબર. તો આજે ઓટોમેટિક આવી ગઈ ને ઓલું વાસણું જે પડી ગયું ને એ દેખાડ દઉં. જો આ વાસણું છે ને આ ઓટોમેટિક છે ને પડી ગયું, આમ સૂતું હતું અટાણે આમ બેઠું કર્યું હે. હા, ઓલી બાજુ આમ પડેલ હતું, અટાણે બેઠું કર્યું હે. ડૉક્ટરને બોલાવ્યો હે, રાજુભાઈ ડૉક્ટર આવે છે. હવે મસલ પંદર મિનિટમાં તો આવી જાય. ઇન્જેક્શનને જે દવા થાય કરી નાખીને. જો આ કેવું હે મસ્ત મજાનું કલું, એટલે આગળ મારે પડખે આવતો એટલે નથી. વાં એક મસ્ત વાછડો હે તો તમને દેખાડું. હમણાં હે ને ગાય તાજી વિયાણી ને આપણે જે આગલા વિડીયો પકડવા જતા હતા ને એ ગાય જો આ બેઠી. અરે અને વાસણું જોઈને કેવું મસ્ત હે. ગાય વાયડી બહુ હે, પડકે કોઈને જવા નથી દેતી. હવે હું વાડીએ પહોંચી ગયો તો અને આપણે એક ફ્રેન્ડ ફોલોવર મળવા આવ્યા છે, તો પાછો ગામમાં જાઉં. હું પાછળથી તડકો છે એટલે વ્યૂ સારો નથી આવતો, પણ કહી દઉં એટલે ફ્રેન્ડ આવ્યા છે, આપણે મળવા જાઉં પાછો ગામમાં. આવી ગયા છે વાડીએ અને તમે જોઈ શકો છો જીરું જીરું હવે વરવા આવ્યું છે. હવે અહીંથી એને પાકતું જશે ધીરે ધીરે. આ તો લગભગ ઉપડી હવે એક બે દીમાં જો પાકી ગયું. ખિસકોલી કલર થઈ જાય ને એટલે પાકી જાય. તારી બ્રાઇટનેસ ધીરી કરું ને તો દેખાય ને પાકી ગયું ને એ હાવ કેવું અલગ લાગે ફોનમાં, આમ તો મસ્ત લાગે. બાકી લીલું હે થોડું થોડું હજી બધું પાકી જાય ને એટલે અહીંથી ચાલુ કરવાનું હે. અને ઘઉં એ જો હવે પાકવા માંડ્યા ધીરે ધીરે.
અને એટલા પણ આમ ચીણા છે એ પાકવા માંડ્યા, એ ઘણા પાકી ગયા, થોડાક જ કાચા છે. હવે વાટ પડવાના છે, કમિંગ સન. અને આ ઘઉંને જરાક તાણ દીધી છે અમે છેલ્લી, કારણ કે એમ કહેતા એક જરા છેલ્લે છે ને થોડીક તાણ દઈએ ને એટલે ખાધે મીઠા મજા આવે એમ. આપણે ખાવામાં જ રાખવાના હે. ને જો એટલા પડામાં હાવ પીરું રેડ જેવું દેખાતું, સુકાઈ ગયેલું જેવું, એ ચીણા છે, કમ્પ્લેટ પાકી ગયા ને હવે બસ તૈયારી જ છે વાટવાની બધી. આપણે આજના વિડીયોનો એન્ડ અહીંયા વાડિયાથી કરવાનો છે. અને ગામમાં ફોન આવ્યો છે કે જે ઓલા વાછડાને સવારે ડૉક્ટર બોલાવીને જે આપણે અજીતસન દેવરાયો હતો ને એ કમ્પ્લીટ હાજરું થઈ ગયું છે કે ભાઈ ભાઈ ભાઈ, તો એ કે સારા સમાચાર છે. અને આપણે જવાનું છે સ્કૂલે, બરાબર કામ હાલે છે. તો હવે હવે જો એ છે ને નેક્સ્ટ વ્લોગમાં આવશે. તો આજે આ પાર્ટને આપણે પૂરો કરી નાખીએ. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.